આપ જોઈ રહ્યા છો Divya Sarjan News Amreli. સૌરાષ્ટ્રના સતાધારની જગ્યાના વિવાદનો મામલો, શાંત પાડવાનો પ્રયાસ શરૂ થયો,સતાધાર જગ્યાના સમર્થનમાં નિવેદનો આપવાની અમરેલી જિલ્લામાંથી પહેલ કરાઈ,સાવરકુંડલા માનવ મંદિર આશ્રમના મહંત દ્વારા સૌથી પહેલી પ્રતિક્રિયા સામે આવી છે,મહંત ભક્તિરામ બાપુએ જણાવ્યું કે, સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે, કોઈ પુરાવાના આધાર વગર બોલવું તે વ્યાજબી ગણાય નહીં, સતાધાર વિશે સોશિયલ મીડિયામાં બોલવું તે આપણા સનાતન ધર્મ માટે નુકસાનકારક વલણ છે, કોઈને અંગત વાંધો હોય તો મળીને સંશય દૂર કરવા જોઈએ, જગ્યાને બદનામ કરવાથી સમસ્યાનો ઉકેલ ના આવે, ભક્તિરામ બાપુ જણાવે છે કે, સનાતન ધર્મને હાનિ પહોંચે છે. કેમેરા સૂર્યકાંતભાઈ સાથે રિપોર્ટ ભવદીપ ઠાકર, Divya Sarjan News Amreli.
જય સિયારામ. સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાપુ, સત્ય સનાતન ધર્મ કી જય. અત્યારે સોશિયલ મીડિયામાં જે સતાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે. સતાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર, પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે. એના માટે વગર વિચાર્યું, પ્રૂફ વગર કાંઈ બોલવું કે કંઈ વાતો કરવી એ વ્યાજબી નથી. સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ. સતાધાર માટે કંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં. જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એણે પર્સનલ રીતે મળી લેવું જોઈએ, પણ આવી રીતે જગ્યાને સારેઆમ બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે. એટલે મહેરબાની કરી અને સતાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મનફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો. હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમ તારે સમજી લો, બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરશો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે.